નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 12 નવેમ્બર 2025ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 160 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1280 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1601 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 16,010 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,60,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,536 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 92,288 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,15,360 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,38,432 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,53,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 12,585 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,00,680 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,25,850 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,51,020 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 12,58,500 રૂપિયા રહ્યો છે.